ધાનેરાની The National School of Science ખાતે શાળા પંચાયતની ચૂંટણી યોજાઈ. ધાનેરાની The National School of Science ખાતે ચાલતી વિવિધ સહઅભ્યાસી પ્રવૃત્તિઓના ભાગરૂપે આજરોજ The National School of Science ધાનેરામાં બાળ સાંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે બાળકોમાં કેળવાયેલી સુટેવો મનુષ્યના વ્યક્તિત્વનું ઉત્તમ રીતે ઘડતર કરે છે. તેથી જ શાળા કક્ષાએ શિક્ષણની સાથે સાથે બાળકોમાં ઉત્તમ ગુણો વિકસે, લોકશાહીના મૂલ્યોને સમજે અને તેને આત્મસાત કરે, બાળકોમાં નેતૃત્વના ગુણોનો વિકાસ થાય, સમસ્યાઓનું વિશ્લેષણ કરીને ઉચિત નિર્ણય લેવાની ક્ષમતા કેળવાય તથા સ્વયં શિસ્ત અને રચનાત્મક વિકાસ થાય તે માટે બાળ સાંસદ ચૂંટણી સાચા અર્થમાં શિક્ષણને પોષક અને પૂરક પ્રવૃત્તિ સાબિત થઈ હતી. ગત શનિવારના રોજ યોજાયેલી શાળાકીય બાળ સાંસદ ચૂંટણીનું પરિણામ સોમવારના રોજ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કુલ પાંચ ઉમેદવારોમાંથી ધોરણ 12માં અભ્યાસ કરતા વાઘેલા સ્વરૂપસિંહ અનુપસિંહ 432 વોટથી વિજેતા જાહેર થયા હતા અને શાળાના એમડી શ્રી નરપતસિંહ વાઘેલા સાહેબ, આચાર્ય શ્રી એન.કે. ઓઝા તથા સાયન્સ વિભાગના આચાર્ય શ્રી રાજુભાઈએ હાર પહેરાવી સન્માનિત કર્યા હતા. આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં શાળાના એમડી નરપતસિંહ વાઘેલા સાહેબ, જગદીશભાઈ પટેલ, શિક્ષક મિત્રો અને જેના થકી આ સમગ્ર બાળ સાંસદ ચૂંટણીનું આયોજન થયું હતું એવા બાળ સાંસદ ચૂંટણીના ઉમેદવારો તથા શાળાના તમામ મતદાર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.